તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અત્યારે આવ્યા જો મારા ઘરે અને અમે મહાદેવ મહાદેવના દર્શન કરવા અત્યારે ભાઈ ભાભીને બધા જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે નીકળી છીએ તો ચાલો તમે પણ કન્ટિન્યુ વિડીયા માં બનાવી તમને પણ મહાદેવ ના દર્શન કરાવી

મહાદેવ ટાઈમ શિવલિંગ મેલડીમા માનું મંદિર છે અને દાદાનું કોઈ મંદિર છે તો ચાલો અમે ત્યાં દર્શન કરી લઈ નીચે જવાનું છે ચાલો આવી જાઓ તમને પણ દર્શન હેલો જો જાઈસી દર્શન કરવા એ હાલો બેનડીઓ હાલો હાલો બેનડીઓ ન થાઉં આવવાનું છે ને તો આવી જાવ હાલો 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 બસ પરેશ નો ભાઈલો ને ને દુ ભાભી અને નિત્યમ જો કેમ ચાલે જો નિત્યમ દોડ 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 દેમે મારી રીહુ બેન શું કરે છે રીહુ બેન હવે તમે જોઈ શકો છો દર્શન કરી મિત્રો દર્શન કરી પિરાણું હતું અને મેલડીમા ના મંદિર હતું તો દર્શન કર્યા

પાછળ મહાદેવ ના દર્શન કરીને આવી ગયા ઘરે આવ્યા ત્યાં મારા મમ્મી તો નતા જમણી ચાલુ થયું

અને આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ કેવો લાગ્યું કેવો નહીં તે કોમેન્ટ કરજો આવો નાનો અમુક વિડીયો બનાવ્યો છે તો ચલો બધા મિત્રોને હરણ મહાદેવ જય માતાજી બાય